આજે આપણે જવાનું છે ચોટીલા. ચાલો. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ કાળાસર હિંગળાજ માતાના મંદિરે, જે ચોટીલા પહેલાં આવે છે.
માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે, રાખજે રાખ.
તો ફાઇનલી આપણે મંદિરના પગથિયા ચડી છીએ.
અમે જઈ રહ્યા છીએ હવે.
કિશન,
એ બધી ગુફા ખુલી ગઈ છે,
આ છે અમારા સમજીભાઈ, થાકી ગયા છે.
બે જ બંધ હોય. ચાલે આપણે.
આ શું, તો આગળ અંદર બતાવી દઉં બધું મંદિર. આ છે મંદિરની અંદરની ગુફા.
ચલો હમ લોગ
ચાલો આગળ જોઈએ માતાજીની મૂર્તિ.
હવે આવી ગયા ચાલે.
આ છે હિંગળાજમાં.
એ ખોલ મને.
જોઈ લ્યો, દર્શન કરી લ્યો બધા.
હા, મોબાઈલ તો પકડો, હું પગે લાગી રહું. હા, જો અહીંયા મેં ફોટા પાડ્યા.
જય હિંગળાજમાં,
પકડો.
હવે અમારા પ્રમુખ લાગી રહ્યા છે પગે, જોઈ શકો છો માતાજીને.
જય માતાજી.
હાલે પકડ તો આવું મોટું મોબાઈલ દાન પેટીમાં. હાલ હાલો
હિંગળાજમાં
બસ હવે પૂરું. હજી એક વાર. હા, હવે આ બંધ છે. ખોલ, આ ખોલી હતી.
આ હાવડો આ જાય છે આમ જુનાગઢ.
હે એનો જાય.
ચાલો જુનાગઢ, કોને જવું જુનાગઢ?
આ રે અહીંયા દેખાય છે ક્યાં જુનાગઢ.
હવે આપણે જવાનું છે મંદિરની ઉપરની સાઈડ, જ્યાં પથ્થર મોટો થાય છે એવું કહેવામાં આવે છે.
બંકો જોઈ લ્યો, ઢોયડો ચડી રહ્યો. આ પથ્થર મોટો થાય અહીંયા જોવા જવાનું હોય. ચલો, આવી ગયો. જો આ ઓલું ઝાડુ રહ્યું ને ત્યાં ઉપર હે.
ક્યાં હે પાણો? હા
ચાલો દોડો
ચાલો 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 ચંપલ, ચાલો ચંપલ ખોવાઈ ગયું છે આપણું.
દોડો દોડો. એ આવડો હતા.
ચાલો આપણે જોઈ શકીશું. ચાલો અમે પાછા જઈ રહ્યા છીએ લહરી લહરી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ચલો, उतरने का है फिर। देखो ये बंका आ रहा है पीछे।
देखो एक बार नजारा देखो आप। थक गए हैं, ये पत्थर है। चलो चलो मेरे को।
અને કેવો આવો પાણો કારમેટી.
હા
આવો આ રહ્યો ઈ.
હા, અહીંયા શંકર ભગવાન છે.
અહીંયા આ રહ્યો ઈ ને. તો જોઈ લીધું હાલ.
જો અહીંયા પાણો મોટો થાય છે, તમને બતાવ. જો આ પાણ,
જીઓ.
આ પથ્થર બહુ મોટો થાય છે.
પેલા કેવડું હતું?
પેલા નનકો હતો. હા, સંપલ કાઢીને દર્શન કરી લ્યો.
તો ત્યાં કેવડું હતું?
જો આ પાણો.
વગાડો. પકડી રાખો એકદમ એકદમ.
ડંકો વગાડી જો.
આ એમ જો.
એ હાલતો નહીં. વાહ, મારા ભાગનો વગાડ નાખી એક.
માથે ન દેવું. એક મારા ભાગનો.
બધા વાત વગાડ.
હાલો અમે જઈ રહી છે ચોટીલા.
હવે જાય જા, પગ દુખવા માંડ્યા.
ચંપલ બંપલ તૂટ ગયા હે. ઓલી બાજુ તો નાના નાના પગથિયા હતા, જોયા હતા દાદા?
હવે અહીંથી જવાનું હોય આપણે ચોટીલા. ચોટીલા પગ ચડી ચડીને તો જ ઉપર થાકી ગયા. જો હા, આને કઈ હક જ નથી થતું. હા, માનું મંદિર પાછળ.
હવે અહીંથી જવાનું છે આપણે ચોટીલા. પછી તો શું, રસ્તામાં એટલું એકું એટલું એકું તો પંચર પડી ગયું. ત્યાં ખોલીને જોયું તો ટ્યુબ બદલાવે એમ હતું, ટ્યુબ બદલાવી.
ચોટીલા પૂગી ગયા છે. હવે બંગ ક્યાં ગયા? પાણી બોટલ લઈ લે, મોઢું થોડું. ચોટીલા પૂગી ગયા ગોપાલભાઈ.
પેલો બ્લોગ
હમ એ જોવા જવાનો.
હિંગળાજ માનો.
વાં દર્શન કરી વહી જાય આપણે, કેમ કે મોરબી નીકળવાનું હે, બરોબર? અત્યારે ઉપર નહીં જવાનું. જય ચાઉનમાં. હા, દર્શન કરીને નીકળી જાવ.
પાણી.